જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં મધુરાષ્ટકમનો પાઠ કરીશું મધુરાષ્ટકમના જો નિત્ય પાઠ કરવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે નિસંતાન દંપતિ જો આ પાઠ નિત્ય કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે ખાસ કરીને કાર્તક મહિનામાં આ પાઠ અવશ્ય કરવો જોઈએ મધુરાષ્ટકમમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપનું હેતથી વર્ણન કરેલું છે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને મીઠાશનું મધુર સ્વરૂપ ગણાવ્યું છે ભગવાન શ્રી કૃષ્ણનો દરેક ભાગ તેની દરેક પ્રવૃત્તિ ભગવાનની દરેક ક્રિયા મધુર છે તેમના આચરણથી અન્ય જીવંત અને નિર્જીવ વસ્તુઓ પણ મીઠાશ પ્રાપ્ત કરે છે બાળકૃષ્ણના નટખટ સ્વરૂપની ઝલક આ મધુરાષ્ટકમમાં જોવા મળે છે મધુરાષ્ટકમ એવો સ્તોત્ર છે જે સંસ્કૃતમાં હોવા છતાંય તેના દરેક શબ્દ એકદમ સરળતાથી અને આસાનીથી સમજી શકાય છે આ સ્તોત્રમાં ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાનું વર્ણન કરેલું છે આ સ્તોત્રની ખાસિયત એ છે કે સ્તોત્રનો પાઠ કરતા કે સાંભળતા સાક્ષાત શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપના દર્શન આંખની સામે થાય છે જાણી સાક્ષાત બાળકૃષ્ણ આપણી નજરની સામે તેની બાળ લીલા કરતા હોય તેવી ઝાંખી નજરની સામે ઊભી થાય છે તો મિત્રો આ વિડીયોમાં મધુરાષ્ટકમનો પાઠ કરીશું સાથે તેનું ગુજરાતી ભાષાંતર પણ સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો મધુરાકમ પઠન શરૂ કરીએ બોલો બાલકૃષ્ણની છે અધરમ મધુરમ મધુર નયનમ મધુરમ હસીતમ મધુર હૃદય મધુરમ મધુર મધુરાધિપતિ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમની અધર એટલે કે ઓષ્ટ મધુર છે મુખ મધુર છે નયન મધુર છે હાસ્ય મધુર છે હૃદય મધુર છે ગતિ મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ચરિતમ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમનું બોલવું મધુર છે ચરિત્ર મધુર છે વસ્ત્ર મધુર છે અંગનો મરોડ મધુર છે ચાલ મધુર છે ભ્રમણ મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે વેણુ મધુરો રેણુ માધુરા પાણી મધુરા પાતો મધુરો નૃત્યમ મધુરમ સખ્યમ મધુરામ મધુરાધિપતેલકિલમ મધુરમ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમની વેણુ મધુર છે ચરણ રજ મધુર છે હાથ મધુર છે પગ મધુર છે નૃત્ય મધુર છે સખ્ય એટલે કે મૈત્રી મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ગીતમ મધુરમ પીતમ મધુરમ પુક્તમ મધુરમ સૂક્તમ મધુરમ રૂપમ મધુરમ તિલકમ મધુરમ મધુ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમનું ગાન મધુર છે પાન મધુર છે ભોજન મધુર છે શયન મધુર છે રૂપ મધુર છે તિલક મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે કરણમ મધુરમ તરણમ મધુરમ હરણમ મધુરમ રમણમ મધુરમ વમિતમ મધુરમ શમિતમ મધુરમ મધુરાધિપતિ રખિલમ મધુરમ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમનું કાર્ય મધુર છે તરવું મધુર છે હસવું મધુર છે સ્મરણ મધુર છે ઉદગાર મધુર છે શાંતિ મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ગુંજા મધુરા

કે ગોપીઓ મધુર છે એમની લીલા મધુર છે સંયોગ મધુર છે ભોગ મધુર છે નિરીક્ષણ મધુર છે શિષ્ટાચાર મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ગો પા મધુરા ગાઓ મધુરા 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 દલિત ફલિતમ મધુરમ

બોલો ભગવાન શ્રી બાલકૃષ્ણની તો મિત્રો આપણે સાંભળ્યું મધુરથી પણ મધુર એવું મધુરાષ્ટકમ જે ઘરમાં નિત્ય સાંભળવાથી દિવસના દરેક કાર્યો નિર્વિધને શુભતા પૂર્ણ પૂર્ણ થાય છે આ પાઠ ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે શ્રી વિષ્ણુને પ્રિય હોવાથી તે માતા લક્ષ્મીને પણ અતિ પ્રિય છે આથી જે ઘરમાં મધુરાષ્ટકમના પાઠ નિત્ય થતા હોય ત્યાં માતા લક્ષ્મી રાજી થઈ તે ઘરમાં સ્થાયી નિવાસ કરે છે મધુરાષ્ટકમના આ પાઠ ખૂબ જ સરળ છે આથી કોઈ વ્યક્તિ નિત્ય આસ્થાનીથી આ પાઠ કરી શકે છે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકે છે તો મિત્રો મધુરાષ્ટકમનો આ સ્તોત્ર તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળ્યો જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મધુરાષ્ટકમના પાઠ નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે નિસંતાન દંપતી જો આ પાઠ નિત્ય કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં મધુરાષ્ટકમનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ બાળકૃષ્ણ કાનુડો કે કનૈયો પૂરી શ્રદ્ધાથી જરૂર લખજો સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ